So hello guys, good morning, જય માતાજી, શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું મિત્રો. તો ફાઇનલી સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વિડીયોમાં, Gujarati Rider Vijay. તો ફેમિલી, આજે આપણે જવાનું છે એક રાઈડ પર મસ્ત. આજે આપણે આજે રાઈડ ચાલુ થવાની છે આપણી એક લોંગ રાઈડ, ગુજરાત બહારની રાઈડ રહેવાની છે મિત્રો. તો જોજો, આ સિરીઝમાં તમને જોવાની મજા આવશે મિત્રો. નેક્સ્ટ લેવલ રાઈડ રહેવાની છે આપણી. અને આપણે અત્યારે કરી દઈશું ઘરે જ તે આપણી સ્પ્લેન્ડરને વોચ. જો અહીંયા રહી આપણી સ્પ્લેન્ડર. અને મિત્રો, વાતાવરણ પણ વરસાદ આવે એવું થઈ ગયું, જુઓ. તો પહેલાં આપણે જવું, આપણે બાઇકને વોશ કરશું, પછી આવીશું નાહીને, પછી આપણું બેગ પેક કરશું ને પછી નીકળશું. સો ફેમિલી, ફાઇનલી આપણે આવી ગયા અત્યારે આપણી બાઇક વોશ કરવા માટે. તો વોશ કરી નાખીએ મસ્ત. જો અહીંયા રહી આપણી આ બાઇક. સો હેલો એવરીવન, જો ફાઇનલી આપણું બેગ પેક થઈ ગયું છે અને આપણી સ્પ્લેન્ડરને પણ પાણીથી વોશ કરી દીધી છે. અને મિત્રો, આપણું બેગ પણ પેક થઈ ગયું છે અહીંયા. તો ફેમિલી, ફાઇનલી અત્યારે વાગી ગયો છે બપોરનો 1:15 અને જો આપણું બધું થઈ ગયું છે રેડી કમ્પ્લીટ. જો આ બેગ છે આપણું, હેલ્મેટ, આપણા લેગ ગાર્ડ છે, રાઇડિંગ ગ્લવ્સ ને આ જેકેટ આપણું. તો મિત્રો, એક નંબર થઈ ગયું જેકેટ. અને અહીંયા આપણે લગાડી દીધો છે આપણો તિરંગો. મિત્રો, કેવો લાગે કોમેન્ટ કરીને કહેજો. સો ગાઈસ, તો આપણે જો બેગ બાંધવા જઈએ છીએ બાઇક પર. તો ચાલો પહેલા જઈએ બેગ બાંધવા, પછી આવીને રાઇડિંગ ગિયર પહેરીને પછી નીકળીએ સીધા. આપણે અહીંથી જવાનું છે મિત્રો. આવીને કહું, પેલા બેગ બાંધી દઉં પછી કહું. સો ફેમિલી, પેલા બેગ બાંધી દઉં પછી કહું તમને ક્યાં જવાનું છે આપણે રાઈડ પર. બતાવું તમને. જો અહીંયા રહી આપણી બાઇક, આ બાંધી દઉં બેગ મસ્ત. તો ચાલો હવે પહેરીએ આપણે રાઇડિંગ ગિયર, તૈયાર થઈને હવે નીકળીએ. અત્યારે ટાઈમ થઈ ગયો છે 2 વાગી ગયા. તો ફેમિલી, જો આપણે તૈયાર થઈ ગયા છે, રાઇડિંગ ગિયર ને એવું બધું પહેરીને ડન ઓકે થઈ ગયું છે. તો હવે આપણે બૂટ પહેરીએ અને હવે નીકળવાની તૈયારી. ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ ક્યાં એવું તમને કહી દઉં. ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ મહારાષ્ટ્ર હરિહર ફોર્ટ અને જવાનું છે એક 12 જ્યોતિર્લિંગનું એક ત્રંબકેશ્વર મહાદેવ મંદિરના, ત્યાં આપણે જવાનું છે અને હરિહર ફોર્ટ. તો ફૂલ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો આખી સિરીઝ જોવાની તમને મજા આવશે તો ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે નીકળીએ. ચલો કરતે હે અભી પેલા સાઇન લોન એવું કરીને પછી હવે નીકળીએ. કરીએ આપણે સાઇન લોન, હવે નીકળીએ, આપણે રાઈડ પર જવાનું છે. તો ચાલો મિત્રો જઈએ. ચાલો ગાઈસ, થઈ ગયો છે આપણે સાઇન લોન, હવે નીકળીએ આપણે રાઈડમાં. અહીંથી આપણે જવાનું છે સુરત ને અત્યારે વાગી ગયા છે બપોરના 2. તો
ચલો ગાઈઝ, હવે અહીંથી જઈએ. હવે આપણે જવાનું છે મિત્રો ત્રંબકેશ્વર મહાદેવને હરિહર ફોર્ટ. તો જય માતાજી. તો ગાઈઝ, જય માતાજી, જય શ્રી રામ, જય હનુમાન દાદા. તો ફાઇનલી આપણી રાઈડ શરૂ થાય છે મિત્રો. તો ચાલો નીકળીએ, તમે જોવાનું ભૂલતા નહીં. તો ફેમિલી, ફાઇનલી આપણે નીકળી ગયા. આજે આપણે મિત્રો અહીંથી જવાનું છે સુરત અને સુરતથી આપણને એક ભાઈ જોઈન કરવાના છે. ચાલો ફેમિલી, પહેલાં અહીંયા કરાવી દઈએ આપણે પેટ્રોલ પુરાવી દઈએ અને પછી નીકળીએ.
બેગ મિત્રો થોડુંક કરી દઈએ સરખું. સો ફેમિલી, આપણે અહીંથી કરજણથી આપણે ડાયરેક્ટ આવી જાય પેલો હાઈવે, સુરત વાળો 8 નંબર હાઈવે છે, જે આપણે એ હાઈવેથી જવાનું છે આપણે પહેલા સુરત. આજે આપણે નાઇટ કરવાની છે સુરતમાં મિત્રો, ને કાલ સવારે મિત્રો નીકળી જઈશું આપણે હરિહર ફોર્ટ માટે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ તમારો પ્યાર સપોર્ટ દેતા રહેજો, આપણી આવી રીતે લોંગ રાઈડો આવતી રહેશે. સો ફેમિલી, આપણે પહોંચી ગયા કરજણ. અહીંથી રહ્યું છે 116 કિલોમીટર સુરત. ઓ ભાઈ મેરે વાવ. ચાલો મિત્રો, તો અહીંથી આપણે જતા રહીશું. ઓ ભાઈ ઓ ભાઈ, ચલો ગાઈસ, તો ફાઇનલી આપણે નીકળી ગયા કરજણથી પણ. હવે જવાનું છે આપણે આરામ આરામથી, આપણે રાતે સાંજે પૂગવાનું છે સુરત. સુરત આપણે રાત રોકાવાની છે આપણા કાકાની ઘરે. એ ક્યાં લગાયા ભાઈ હેલ્મેટ મેં કપડા હે. આવી ગયો મિત્રો ફાઇનલી હાઈવે સુરત વાળો. વાવ, ક્યાં હી સુંદર ભાઈ, ક્યાં હી સુંદર, મસ્ત છે. આ રોડ છે અમદાવાદથી સુરત જાય એ. અહીંયા રોડ થોડોક મિત્રો ખરાબ છે. જે પણ બાઇકર આવતા હોય કરજણથી આગળ આપણે સુરત સાઈડ જઈએ ત્યાં જો આ વચ્ચેનો રોડ આવે ને થોડો ખરાબ આવે છે. તો જે મિત્રો અહીંયા આપણો વીડિયો જોતા હોય ને અહીંયા ચાલે તો ધ્યાન રાખીને ચાલે. અહીંયા વચ્ચેના રોડ છે, વચ્ચેની આ પટ્ટી, ત્યાં થોડો ખરાબ રોડ છે. ફેમિલી, આપણે ઊભા રહીશું અહીંયા આપણે ટોલ નાકે, પાણી પીને પછી આપણે નીકળીશું. અહીંયા તે તડકો છે, શું અહીંયા ક્યાં ઊભું રહેવું? ફેમિલી, આપણે કરજણ ટોલ નાકો વટી ગયા ફાઇનલી. ને હવે ક્યાંક ઊભું રહેવું છે પાણી પીવા માટે. ચાલો હવે આગળ ક્યાંક ઊભા રહીએ. આ બાઇકમાં આપણો આ ફ્લેગ કેવો લાગે મિત્રો કોમેન્ટ કરીને કહેજો મને. તમે મિત્રો કોમેન્ટ નથી કરતા. સો ગાઈસ, જો આ રોડ કેવો મસ્ત છે, એક નંબર. તો ફેમિલી, અહીંયા જાય છે સનરૂફ વાળી ઓટો. તેને ભાઈ ખુલ્લી હવા ખાવી હોય ભાઈ મેરે.
સો ફેમિલી, ફાઇનલી જો આપણે ઊભા છીએ અત્યારે પાણી પીવા કરજણથી ને અહીંયા ભરૂચ રહ્યું છે 20-25 કિલોમીટર રહ્યું છે.
અને અહીંયા રહી આપણી બાઇક ગાઈઝ. થોડોક બાઇકને રેસ્ટ થઈ જાય ને આપણે પણ પાણી પી લઈએ, પછી નીકળીએ. ચાલો ફેમિલી, અહીં નીકળવી. અહીંયા તડકો લાગે છે, થોડાક આગળ જઈને ક્યાંક ઊભા રહીએ, સાયો હોય અહીંયા. અને એક ભાઈ હમણાં બાઇક લઈને જતા હતા, તે મેં ધીમી કરી તે એણે ધીમી કરી, મેં ફાસ્ટ ચલાવી તે એણે ફાસ્ટ ચલાવી, પછી હું અહીંયા ઊભો રહી ગયો ને એ જતો રહ્યો. આપણે પાણી પીવાઈ ગયું, રેસ્ટ થઈ ગયો ને એ જતો રહ્યો. તો ફેમિલી, આપણે પાણી પીને પાછા નીકળી ગયા. હવે તો હવે સાયો આવ્યો પાછો, વાદળ આડું આવી ગયું. આપણે ઊભા ત્યારે ના આવ્યું. મિત્રો, આ રાઈડ મારી ડ્રીમ રાઈડ છે. મતલબ આ હું પેલા છે ને હું ફોટોમાં જોતો, વિડીયોમાં. આ ફાઇનલી આપણું ડ્રીમ પૂરું થયું. હા હે થશે, આપણું ડ્રીમ રાઈડ પૂરી થશે. ભરૂચ મિત્રો અહીંથી છે 10 કિલોમીટર ને અહીંયા આ રોડ છે વચ્ચેનો એ બહુ ખરાબ છે. તો જો ભી ભાઈ બાઇકર છે વો થોડા ધ્યાન સે ચલે. ભરૂચ અહીંથી 10 કિલોમીટર રહી ગયું છે અને આ વચ્ચેનો જે રોડ છે એ બહુ ખરાબ છે વચ્ચે. તો મિત્રો થોડું જોઈને બાઇક ચલાવજો. અહીંયા મિત્રો કામ ચાલે છે. ભરૂચ અહીંથી રહી ગયું છે 4-5 કિલોમીટર ને અહીંયા કંઈક બ્રિજ બનતો એવું લાગે છે, ઓવર બ્રિજ. મિત્રો આજે આકાશમાં એક પણ વાદળ નથી જોવા મળતું, અને અત્યારે કાલ સુધી એટલા વાદળ હતા, એવું લાગતું કે વરસાદ આવી જાય. સો ગાઈસ, આપણે પહોંચવા આવી ગયા અત્યારે ભરૂચ. મસ્ત બિલ્ડિંગો છે શું અહીંયા, વાવ વાવ. સો ફેમિલી, આપણે પહોંચી ગયા ફાઇનલી ભરૂચ. ઓહો હો ભાઈ સાહેબ, એટલો ખરાબ રોડ છે ભાઈ. પેલો રોડ બંધ થઈ ગયો શું નાનો છે એ. બાઈકો અહીંથી ચાલે છે, મતલબ પેલો રોડ બંધ છે, નહીંતર પેલો મિત્રો બાઈકો અહીંથી જતી, એ બંધ કરી દીધું લાગે. કંઈક કામ ચાલતું એવું લાગે છે રોડ પર, ઘણા ટાઈમથી બંધ લાગે. ઓ ગાઈઝ, અહીંયા આવી ગઈ છે ફાઇનલી નર્મદા નદી. ઓય હોય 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 હોય, અહીંયાથી કઈ દેખાય તો નહીં. હા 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 ફેમિલી, આવી ગયો છે ભરૂચ નર્મદા નદીનો પુલ. ફેમિલી, અહીંયા આવી ગયો છે ભરૂચ ટોલ નાકું ને આપણે અહીંયા ઊભા રહીએ. બાઇક થઈ ગઈ છે આપણી ગરમ, થોડોક રેસ્ટ દઈએ, અડધી કલાક ઊભા રહીએ અને પછી નીકળીએ.
તો ગાઈઝ, આપણે ઊભા છીએ અત્યારે ભરૂચ ટોલ નાકે, 15-20 મિનિટ થઈ ગઈ છે. જો મિત્રો અહીંયા લોકેશન જોવો તમે,
છે એક નંબર. અને આપણી બાઇક ઊભી છે અહીંયા, આપણી સ્પ્લેન્ડર મિત્રો ફાઇનલી. અને મિત્રો એક ખુશીની ખબર છે મિત્રો, જો આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ 1K follower complete થઈ ગયા છે, તો thank you so much. જેણે પણ આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો નથી કરી તો જઈને ફોલો કરજો મિત્રો. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે Gujarati Rider Vijay, સર્ચ કરશો એટલે આવી જશે મિત્રો. આપણે 1000 ફોલોવર થઈ ગયા છે, તો thank you so much finally guys. અને જો હજી આપણે અહીંયા ઊભા છીએ, અહીંયા છે આ ટોલ નાકું ભરૂચનું, અને આપણે 15-20 મિનિટ થા ઊભા છીએ અહીંયા. અને જો મિત્રો આ કેવું લાગે કોમેન્ટ કરીને કહેજો, અને સાઈન લો કેવો લાગે. ફેમિલી તો આપણે અહીંયા ઊભા હતા, આપણે અડધી કલાક ઉપર જેવું થઈ ગયું. તો ચાલો હવે નીકળશું ધીમે ધીમે, હજી એન્જિન તો ભાઈ ગરમ જ છે. તો ચાલો મિત્રો નીકળીએ હવે. અહીંયા વાહન હમણાં ઓછા ચાલતા ચાલતા જ નતા બિલકુલ, ઊભો રહ્યો ત્યારે, અત્યારે હવે ચાલુ થઈ ગયા બહુ. ચાલો ગાઈસ, તો ફાઇનલી આપણે નીકળી ગયા અહીંથી. ત્યાં છે ભાઈ બાઇકોનું. Welcome to Narmada bridge toll plaza. તો ફેમિલી આપણે નીકળી ગયા ફાઇનલી, એને અત્યારે 4:30 જેવું થઈ ગયું. 5 વાગે હમણાં આપણો વ્લોગ અપલોડ કરવાનો ટાઈમ થઈ જશે મિત્રો. તો પાછું આપણે આગળ જઈને ઊભા રહીએ. ફેમિલી આપણે પહોંચી ગયા ફાઇનલી અંકલેશ્વર. ઓ ભાઈ ચાલો મિત્રો ક્યાંક ઊભા રહીએ ને આપણો વીડિયો અપલોડ કરવાનો છે. થોડા બહાર નીકળી જઈએ પછી ઊભા રહીએ. તો ફેમિલી જો આપણે ઊભા થા અહીંયા અત્યારે વીડિયો અપલોડ કરવાનો, વીડિયો અપલોડ કરી દીધો છે ફાઇનલી.
है कोई कौन सा है?
હા ચેનલ હે ને Gujarati Rider Vijay. તમારે અહીંયા જ રહેવાનું?
હા, અહીંયાથી કામરેજ ચોકડીથી કામરેજ પર જ એમ.
હા હા હા, આપણને ભાઈ મળ્યા છે અહીંયા સુરતમાં અને કહે છે તમને હું ફોલો કરતો હતો. Thank you ભાઈ.
Thank you.
શું નામ તમારું?
વસીમ.
વસીમભાઈ મળ્યા આપણને.
મારે એકચ્યુઅલી છે રહેવાનું નવસારી, આજ હાઈવેની ઉપર જ આવશે, 30-40 કિલોમીટર આગળ.
હા ઓકે ઓકે. હા હા
ચાલો, તમારા વીડિયો હમણાં વીડિયો જોતા જોતા જ એકના ભાઈના જતો હતો.
હા હા,
અમે લગભગ 5-6 દિવસ પછી પાછા કરવાના. અમે સાપુતારા મુંબઈ તરફ જવાના Bike ride.
Bike ride. હા હા
બધાની પાસે આ જ ગાડીઓ હશે, ફ્રીડમ.
હા, એવું છે.
આ સસ્તી પડે છે આના કરતા.
હા હા, કેટલું માઇલેજ કેટલાનું આપે?
આ 120નું ગેસ પુરાવો ને તમે એટલે 150 કિલોમીટર જેટલી ચાલે છે.
અચ્છા, સીએનજી છે.
સીએનજી છે, સીએનજી પેટ્રોલ બેવ.
હા હા હા, બરાબર.
કઈ નહીં, ચાલો મળીએ.
ઓકે ભાઈ, thank you.
ક્યારે આવશે હવે આનો વીડિયો? તમે આજે જાઓ છો એ
એ કાલે આવી જશે.
કાલે?
હા હા હા, Okay okay.
ઓકે, જોઉં. Thank you.
બિલકુલ સહી સહી આ ગયા ભાઈ, સહી આ ગયા. કેમ છે?
અરે
બસ હમણાં પહોંચ્યો છું. સો ગાઈસ, વિપુલભાઈ આવી ગયા આજ આપણા રાઈડ પાર્ટનર, આપણી સાથે રાઈડમાં આવવાના છે.
ચાલુ છે.
તો કેમ છે, મજામાં?
કેમ છો બધા ફેમિલી?
ચાલો ઘરે જઈશું. ક્યાં પાછળ રોંગ સાઈડમાં
કોઈ જાજો સામાન લીધો લાગે.
હેલ્મેટ છે. તો ફેમિલી ક્યાં જવાનું?
બાઈક અહીંયા મૂકી દેવાનું.
અહીંયા રહેવાનું ક્યાં?
હવે ના
એવું છે, અહીંયા વાંધો નહીં ને આગળ? હે એવું છે, એટલે મૂકી દઉં.
હા, ધ્યાન રાખો.
સો ગાઈસ, ફાઇનલી તો આપણે પહોંચી ગયા વિપુલભાઈના ઘરે. ક્યાં છે વિપુલ ઘર?
આમ રિવીલ નહીં કરતો.
હે? સો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા કાકાના ઘરે. મિત્રો આ જો આવી ગયા મનોજભાઈ, રાઇડિંગ જેકેટ પહેરી લીધું છે આપણા રાઇડર, નવા રાઇડર.
હાય ગાઈસ, મને ટૂંકું પડે કેવું લાગે?
નહીં, એવું જ આવે.
હા, એવું જ આવે.
એવું
શું કરે મારે જેવું કેટલાનું આવે?
જો મિત્રો, મનોજભાઈ પહેરી લીધું છે રાઇડિંગ જેકેટ.
કેટલાનું આવે?
વિડીયો જોઈ લઈએ.
7 7.
એ ભાઈ આવી મસ્તી કરાય.
અને અહીંયા રહ્યા વિપુલભાઈ.
હેલો ગાઈસ,
આપણે તો ફેમિલી જો વિપુલભાઈ ને મનોજ ને આપણે જઈએ છીએ હવે બહાર ફરવા માટે લઈ જાય છે.
7,000
તો ફેમિલી, અત્યારે તો આપણે આવી ગયા છીએ રચના સુરતમાં નાસ્તો કરવા માટે. તે મનોજ ને વિપુલ ને હું ત્રણે આવ્યા છીએ નાસ્તો કરવા માટે.
આપણે આ વિજયભાઈને આજ ખવડાવવાની છે સુરતની સ્પેશિયલ ડીશ ખાવસા. ખાવાના ખાધા કોઈ?
હા નહીં,
મસ્ત ચીઝ વાળા ખાવસા ખવડાવવાના છે ગાઈસ.
ચાલો તો આજે ટેસ્ટ કરીએ.
આ જો અહીં આપણે ખાવસા ગલી નહીં, ખાવ ગલી કહેવાય કાંક, રચના ખાવ ગલી, ગલીના ખાઈ જવાનું.
તો આવી ગયા છે કાંઈક ખાવાનું કહે છે, તો ચાલો મિત્રો ટેસ્ટ કરીએ. ચાલો મનોજભાઈ, કેવું છે ટેસ્ટ કરીને કયો.
ટેસ્ટ કાંઈ ન ઘટે. જો ખાવસા ખાવા ગયા હતા ને ખૂટી ગયા, આઉટ ઓફ સ્ટોક થઈ ગયા ઘડી. તો હવે છે ને અમે રોલનો સહારો લીધો છે ગાઈસ.
ગરમ હશે હો, ધ્યાન રાખજે.
તો મિત્રો હવે ખાઈએ આપણે રોલ. ખાવસા કેવા આવે એવું?
કમેન્ટ કરજો તમે ખાધો હોય કેવા આવે.
મેં નથી ખાધા.
કાલ ખાવું, કાલ તો એના ખાવા સમજી આવો.
તો ફેમિલી જો ફાઇનલી આપણે ગયા હતા ફરવાનું, બહુ હકારી કરીને થકવાડી દીધો મને આજે.
થોડુંક છે ને આ ઓછું કરી નાખવાનું છે અમારે રહીને એટલે ઓછું થઈ જાય.
તો ચાલો મિત્રો આ બ્લોગને કરીએ એન્ડ. જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ સવારે આપણે નીકળવાનું છે હરિહર ફોર્ટ માટે અને આપણી જોડે આવવાના છે વિપુલભાઈ. તો ચાલો મળીએ કાલ સવારે, ત્યાં સુધી બાય બાય. જો ફેમિલી આ છે મારો ફ્રેન્ડ.
આ ભાઈને ઓળખો છો?
આ હવે બહુ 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 આળહુડીનો થતો જાય છે, કયું ના બોલાવી.
આ એક્ટર. બ્લોગ ઉતારતો તો હું ક્યારે
બાકાજી કે બોલી જાય હો. ત્રણ ફોન કર્યા.
જો અત્યારે આવ્યો છે,
અમારે ભાઈ અમે બ્લોગર છે નાના, હું ના ભાઈ.
આ છે અમારથી મોટો બ્લોગર.
ના ના, અમારે કેટલા વ્યૂઝ આવે? વધે વધે 10.
એ વ્યૂ મારે પછા આવે.
આને ક્રિએટર નો કહેવાય. હો હો વ્યૂઝ
મજા મજા હો ભાઈ,
શું હાલે?
આવતા હોય, હો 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 વ્યૂઝ આવતા હોય એને ક્રિએટર કહેવાય, આને ક્રિએટર
મજા મજા મજા. એટલે કહો અમે થોડા ક્રિએટર છે અમારે તો.
સો ગાઈઝ આ છે આપણો ફ્રેન્ડ એક બહુ નાનપણનો.
હા, અમારે 500 વ્યૂ આવે. એલા હારે જ મોટા ગયા બધા.
બ્લોગ જોઈએ.